જીવ માત્ર પર દયા રાખનાર પરીક્ષિતને શિકાર કરવાની ઈચ્છા થઈ. જંગલમાં આવ્યો, કેટલાક પશુઓ માર્યા. તડકો તપી રહ્યો છે, તરસથી ગળું સુકાઈ રહ્યું છે. પાણી શોધવા લાગ્યો. દૂર એક સુંદર મજાની કુટીર દેખાઈ. એ સ્થાન શમીક ઋષિનો આશ્રમ હતો. સીધો આશ્રમની અંદર આવ્યો. ઋષિ ધ્યાનમાં બેઠા છે. ત્રણ ચાર વાર પાણી માગ્યું, ઋષિનું ધ્યાન ભંગ ના થયું. ક્રોધ આવ્યો. એક તો આ દેશનો રાજા આવ્યો છે, ઊભા થઈને સન્માન કરવું જોઈએ, વળી પાછો ન સાંભળવાનો ડોળ કરે છે. શ્રી મહાપ્રભુજી કહે છે, પરીક્ષિતે બે અપરાધ કર્યા છે. એક તો ઋષિની આજ્ઞા વગર આશ્રમમાં પ્રવેશ કર્યો. આપણે કોઈના ઘરે જઈએ, સીધો કોઈના ઘરમાં ન જવાય, ઘરના દરવાજા પાસે ઊભા રહી આ ડોરબેલ શું કામ વગાડવાની? ઘરધણી હોય એ ઘરધણીને પૂછે, એને આજ્ઞા મળે પછી જ કોઈના ઘરમાં જવાનો અધિકાર મળે. ઋષિની આજ્ઞા વગર આશ્રમમાં પ્રવેશ કર્યો. બીજું, જેને સન્માન દેવું જોઈએ ઉલટું એની પાસે સન્માન મેળવવાની આશા થઈ. મહાપુરુષોને સન્માન દેવું જોઈએ, એ અમારું સન્માન કરે એવી અપેક્ષા ક્યારે ના રખાય. આ બે અપરાધ પરીક્ષિતે કર્યા. ત્યાં એક મરેલો સર્પ પડ્યો હતો. તીરની અણીથી સર્પ ઉપાડી ઋષિ પર નાખ્યો અને એ સર્પ ઋષિના ખભા પર ગળામાં વીંટળાઈ ગયો. સર્પ લટકાવી પરીક્ષિત ચાલ્યા ગયા. શમીક ઋષિના પુત્ર શૃંગી ઋષિ નદીમાં સ્નાન કરવા ગયા હતા. આવીને જોયું પિતાના ગળામાં કોઈ મરેલો સર્પ લટકાવી ગયો. ક્રોધ આવ્યો, હાથમાં જલ લઈ ત્યારે શ્રાપ આપ્યો કે જેણે પણ મારા પિતાના ગળામાં મરેલો સર્પ લટકાવ્યો, આજથી સાતમા દિવસે જીવતા તક્ષક નાગના દંશથી એનું મૃત્યુ થશે. વિચાર થાય, શૃંગી ઋષિએ ત્યારે ને ત્યારે મરવાનો શાપ કેમ ના આપ્યો? સાતમા દિવસે મરવાનો શાપ કેમ આપ્યો? શ્રી મહાપ્રભુજી એનો ખુલાસો કરે છે. પરીક્ષિતે સર્પ નાખ્યો, એ સર્પ જો ઋષિના મસ્તક પર પડ્યો હોત ત્યારે ને ત્યારે મરવાનો શાપ મળી ગયો હોત, પણ એ ગળામાં પડ્યો, મસ્તકના સાત દ્વાર ખુલ્લા રહ્યા, બે નેત્રના, બે નાસિકાના, બે કર્ણના અને સાતમું મુખનું દ્વાર, સાત દ્વાર ખુલ્લા રહ્યા, એટલા માટે સાતમે દિવસે મરવાનો શાપ મળ્યો છે. જ્યાં પેલો કલીના વાસવાળો મુકુટ ઉતાર્યો, જ્ઞાન થયું, અરે રે, આમે શું કર્યું? જેને સન્માન દેવું જોઈએ એનું અપમાન કરીને આવ્યો. અપરાધનો દંડ પણ મને મળી ગયો. એ જ સમયે રાજપાટ સિંહાસન છોડી વૈરાગ્ય લઈ મોક્ષ પ્રાપ્તિના સાધન માટે નીકળી પડ્યો. ગંગાજીના કિનારે આવ્યો, જ્યાં મોટા મોટા ઋષિઓ તપ કરતા હતા.
પરીક્ષિત બધાને પૂછવા લાગ્યો, સાત દિવસમાં મારું મૃત્યુ થવાનું છે, કોઈ મને મુક્તિનો ઉપાય બતાવો. ઋષિઓ એકબીજાનું મોઢું જોવા લાગ્યા, અમે આટલા વર્ષોથી મોક્ષ પ્રાપ્તિ માટે તપ કરીએ છીએ, હજી સુધી મળી નથી અને મુક્તિ મળશે કે નહીં એની કોઈ ગેરંટી પણ નથી, અને આ તો સાત દિવસમાં મુક્તિનો ઉપાય પૂછે છે. પરીક્ષિત વિચારે, કેવો અભાગ્યો છું, નથી મારી પાસે જીવનમાં જ્ઞાન અને નથી જીવનમાં હવે જીવવાનો સમય બાકી રહ્યો. આજે જીવનના એક એવા વળાંક પર ઊભો છું, મને એવા ગુરુની જરૂર છે કે જે મારા મૃત્યુને મહોત્સવ બનાવી દે. એવા ગુરુ મને ક્યાં મળે? અને પરીક્ષિતનું મન કહી રહ્યું હતું, મોહે લાગી લગન ગુરુ ચરણન કી. એ ગુરુના ચરણો મને ક્યાં મળે કે જે મારા મૃત્યુને પણ મહોત્સવ બનાવી દે.